વિધિ આપ સૌને પ્રણામ. મારું નામ મકવાણા સંદીપ રતનભાઈ અને મારો આજનો વિષય યુદ્ધ જોઈએ કે બુદ્ધ. યુદ્ધમાં ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિજય થતો નથી. હંમેશા યુદ્ધમાં ફક્ત ને ફક્ત વિનાશ જીતે છે. ભારત દેશમાં જ્યારે હું યુદ્ધની વાત કરું, અનેકો યુદ્ધો થયા. આપણે જ્યારે મહાભારતના યુદ્ધથી લઈએ, રામાયણનું યુદ્ધ જોઈએ, હલ્દી ઘાટીના યુદ્ધો જોઈએ, તો બધા યુદ્ધોમાં આપણને વિનાશ જોવા મળે છે. પણ યુદ્ધનો એક બીજો પણ પાસો રહેલો છે. જ્યારે કોઈની રક્ષણ માટે, કોઈના રક્ષા માટે યુદ્ધ લડાનું હોય. આપણે જ્યારે કચ્છની વીરજા મબડા અડભંગની વાત કરીએ, સુમેરીઓની રક્ષા માટે પોતાના પ્રાણોના બલિદાન આપી દે છે. આ ભૂચર મોરીનું યુદ્ધ જ્યારે ખેલાય છે, એ આપણે જોયું કે ગુજરાતના બાદશાહની રક્ષા માટે પોતાના પ્રાણો આપી દે છે. ગાયો માટે જ્યારે વાછરા દાદા અને એ જ્યારે રણમાં એ કહી શકાય પશુઓની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપે છે. રાજસ્થાનમાં આપણે હમીરદેવ ચૌહાણ થઈ ગયા, જેમને પણ મંગોલની રક્ષા માટે પોતાના પ્રાણોની બલિદાન આપી દીધું. તો આ પ્રકારે જોઈએ તો યુદ્ધમાં બે પાસાઓ રહેલા છે. અને એ એક પાસો જ્યારે રક્ષણ માટે, કોઈની રક્ષા માટે યુદ્ધ લડાતું હોય. પણ મારા પ્રમુખ વિચારોમાં મહારાણા પ્રતાપ, સરદાર ભગતસિંહ, શિક્ષણ, મહાત્મા ગાંધીજી એવું જ એક છે કે યુદ્ધ શા માટે? આધુનિક યુગમાં આપણે યુદ્ધ શા માટે કરવું જોઈએ? ગૌતમ બુદ્ધ એમના વિચારો, શાંતિ, અહિંસાને કેમ ના આપણે પાડી શકાય? અત્યારે આપણે આધુનિક પરિસ્થિતિને જોઈએ તો ઇઝરાયલ, પેલેસ્ટાઇન કે આ બધા યુદ્ધો ઘણા જ ભયંકર થઈ રહ્યા છે અને એમાં અર્થતંત્રમાં ગાબડું પડી રહ્યું છે અને નિરાશ્રિતો ક્યાંક ને ક્યાંક ફરી રહ્યા છે, માનવજાતનો વિનાશ થઈ રહ્યો છે. આ દરેક પ્રકારની પરિસ્થિતિ આપણા સમક્ષ થઈ રહી છે. પ્રાચીન ભારતમાં એક અલગ હતું, જ્યારે અત્યારે આધુનિક અલગ છે. અત્યારે યુવાઓમાં એક જોશ છે કે યુદ્ધ થવું જોઈએ, પણ જ્યારે આંખો સમક્ષ યુદ્ધની કોઈ દ્રશ્ય દેખાય તો આંખોમાંથી પણ આંસુ ટપકી પડે છે સાહેબ. એ વેદના, એ કરુણતા, આ બધું જ યુદ્ધમાં જે કહી શકાય કે જેટલા લોકો મૃત્યુ પામે છે, એ વેદનાને જ્યારે આપણે ચિત્કારીએ ત્યારે આપણને ખબર પડે કે યુદ્ધમાં ક્યારે પણ સારા માટે થતું નથી. હા, એ પ્રાચીન ભારત, એ પ્રાચીનતાની અલગ વાત હતી જ્યારે કોઈની રક્ષણ માટે, પણ અત્યારે વિશ્વ લોકશાહીના દરજ્જે આગળ વધી રહ્યું છે અને ત્યારે આપણે સમજવું જોઈએ કે આપણે યુદ્ધ જોઈએ કે પછી બુદ્ધ જોઈએ છીએ. અને આ જ સ્થિતિમાં જ્યારે હું આગળ વધું તો ગૌતમ બુદ્ધ એટલે એ કપિલ વસ્તુમાં જન્મેલો કોઈ એક વ્યક્તિ નહીં, પણ ગૌતમ બુદ્ધ એટલે એક વિચાર.
જેમાં શાંતિ, અહિંસા અને સાથે સાથે એમના પછી આપણે મહાવીર સ્વામીને જોયા, પછી આપણે મહાત્મા ગાંધીજીને જોયા. મહાત્મા ગાંધીજીએ પણ જ્યારે સ્વતંત્ર સંગ્રામની ચળવળની શરૂઆત કરી ત્યારે અનેક લોકોએ કહ્યું કે અહિંસાથી ક્રાંતિ મળે? કોઈ દિવસ નહીં, ન જ મળે. પણ આપણે જોયું કે એમની નેતૃત્વ શક્તિના જોરે અહિંસાથી આપણને ક્રાંતિ મળે. આપણે બધા ભૂલી જઈએ કે આપણે માણસ છીએ અને માણસ છીએ તો આપણે અહિંસાને જ પસંદ કરીએ, શાંતિને પસંદ કરનારા લોકો છીએ. અને એમાં આ હિંસા ક્યાંથી આવી? આ હિંસાએ એ લોકોએ જન્માવી. આ હિટલર તમે જોઈ લો, આ એવા લોકો છે, નેપોલિયન, જેમના હુકુમ નીચે અનેક લોકોએ શસ્ત્ર ઉપાડી લીધા અને વિસ્તાર માટે, ભોગ વિલાસના માટે અને કોઈ નાના એવા કારણ માટે લાખોની ભીડ, લાખોની સંખ્યા યુદ્ધમાં પોતાના મૃત્યુનું કારણ બન્યું. તો આ સ્થિતિમાં યુદ્ધ જોઈએ કે બુદ્ધ? અત્યારની સ્થિતિને જ્યારે હું જોઉં તો બુદ્ધ જોઈએ છે. અત્યારે યુદ્ધની કોઈ આવશ્યકતા નથી. ભારત દેશની આર્મીને તમે જોઈ લો સાહેબ, ડિફેન્સિવ મૂવ છે, અટેકિંગ નથી. ક્યારે.